નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગતિશીલ ગુજરાતની ફાંકા ફોજદારી કરતા નેતાઓને મારે એક જ સવાલ કરવો છે અને એનો જવાબ એમને મને આપવાની જરૂર નથી. ઘરે એકાંતમાં દર્પણ સામે ઊભા રહીને પોતાની જાતને જવાબ આપવાનો છે. અને સવાલ એ છે કે ગતિશીલ ગુજરાતમાં વિકાસની ગતિ થઈ છે કે કૌભાંડોની? કોઈ પણ રાજ્યના કે દેશના વિકાસના પાયામાં શિક્ષણ અને પારદર્શક રાજનીતિ આ બે મુખ્ય બાબત હોય છે. પણ શરમ આવી જોઈએ એ તમામ એસી ચેમ્બરમાં બેસનારા નેતાઓને કે ગુજરાતના પાયામાં આ બે બાબતો ક્યારેય રહી જ નથી. હમણાં થોડા દિવસો પહેલા આપણા મુખ્યમંત્રી દાદા ગાંધીનગરમાં જ્યારે રોજગારી પત્રકો એનાયત કરતા હતા ત્યારે એમણે એક સરસ મજાની વાત કરી હતી કે ગુજરાતમાં મુખ્યમંત્રીના દીકરાને પણ જો નોકરી આપવી હોય તો ઓળખાણ, ભલામણ કે લાગવગથી નથી આપી શકાતી. પરંતુ ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર કદાચ મુખ્યમંત્રી કરતા પણ ઉપર હોય એવું લાગી રહ્યું છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકની ભરતીમાં એ હદના કૌભાંડો સામે આવ્યા છે કે ઘડીક એમ થઈ જાય કે આ બધું ક્યાં જઈને અટકશે. સાહેબ, આખે આખી ભરતીની પ્રોસેસ ખાલી ને ખાલી ઔપચારિકતા માટે જ કરવામાં આવી હતી. નોકરી મેળવનાર ઉમેદવારોના નામોનું લિસ્ટ જે યુવરાજસિંહ જાડેજાએ જાહેર કર્યું તેમાં પસંદગી પામનાર બે ડાયરેક્ટરના દીકરા છે, એક જનરલ મેનેજરના ભત્રીજા છે, એક ડાયરેક્ટરનો ભત્રીજો છે અને સાથે સાથે વર્તમાન ધારાસભ્યના ભાણિયાને નોકરી મળી હોવાનું જાહેર થયું છે. 6 ફેબ્રુઆરીએ ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભરતીની જાહેરાત થઈ હતી અને 26 તારીખે પ્રિલિમરી પરીક્ષા લેવાઈ હતી. ભરતીના તમામ નિયમો નેવે મૂકીને આ આખી ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે. ના તો કોઈ સિલેબસ જાહેર કરવામાં આવ્યો, ના તો કોઈ રિક્રુટમેન્ટના નિયમો જાહેર કરવામાં આવ્યા કે ના તો આમાં કોઈ પણ પ્રકારની પારદર્શિતા રાખવામાં આવી છે. OMR sheet પાછી લઈ લેવાય છે, કોલ લેટર પાછા લઈ લેવાય છે અને પેપર પણ પાછું લઈ લેવાય છે. યુવરાજસિંહે જે લિસ્ટ જાહેર કર્યું એ જોતા બિલકુલ સ્પષ્ટ થાય છે કે આ ભરતીમાં પસંદગી પામનાર ઉમેદવારો ડાયરેક્ટરના સગાવાલા છે અને ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના સત્તાધીશોના ઓળખીતા છે. આખે આખી ભરતી ઓળખાણવાદ અને પરિવારવાદથી જ થઈ છે એ સાફે સાફ દેખાઈ રહ્યું છે. આ ભરતીમાં જે 80 ઉમેદવારોને લેવામાં આવ્યા છે એમનું અને પરીક્ષા આપનાર બીજા ઉમેદવારોની મેરિટ યાદી બહાર નથી પાડવામાં આવી. જે 80 ઉમેદવારોને પસંદ કરવામાં આવ્યા એમને પ્રિલિમમાં કેટલા માર્ક્સ આવ્યા હતા, ઇન્ટરવ્યુમાં કેટલા માર્ક્સ આવ્યા હતા, એની કોઈ યાદી જાહેર કરવામાં જ નથી આવી. વિચારવા જેવી બાબત છે કે ઉમેદવારોનું લિસ્ટ જે ભાવનગર બહુમાળી ભવન ખાતેથી મળવું જોઈએ એ લિસ્ટ yuvrajsinh jadeja બ્રાન્ચમાંથી લઈને આવ્યા હતા. ભાવનગર બહુમાળી ભવન ખાતે જિલ્લા રજિસ્ટ્રારને અને ત્યાંના અધિકારીઓને સવાલ કર્યા ત્યારે એ લોકોએ સાવ અક્કલ વગરના હોય એવા જવાબ આપ્યા કે આ ભરતી સ્વાયત્ત સંસ્થાએ કરી છે. સ્વાયત્ત સંસ્થા એટલે એમની પાસે સત્તા હોય છે. અરે ભાઈ, જવાબ આપતા પહેલા કંઈક તો વિચારો, થોડી તો શરમ કરો. સ્વાયત્ત સંસ્થા હોય એટલે એમને મનમાં આવે એમ કરવાનું? સ્વાયત્ત સંસ્થા તમારા ભાણિયા, ભત્રીજા કે દીકરાઓને સેટ કરવા રાખી છે? સ્વાયત્ત સંસ્થામાં સગાવાલાને લેવાના એવા ક્યાં નિયમો છે?
આ બધું જ કરવું હોય તો ખરેખર ભરતી જ ના કરાય. ટેન્ડર બહાર પાડીને કહી દો કે અમે રૂપિયા લઈને ભરતી કરીશું, એટલે ઉમેદવાર એનો સમય અને ભવિષ્ય તો ના બગાડે. વીઘા વેચીને લાગી જાય એટલે કોઈ મગજમારી જ નહીં. ગૃહમંત્રીને વિનંતી કે ગુંડાઓના લિસ્ટની સાથે સાથે આવા હરામીઓના પણ લિસ્ટ બનાવો કે જે સ્વાયત્ત સંસ્થાને એમના બાપની જાગીર સમજીને બેઠા છે. વિગતે સાંભળીએ yuvrajsinh jadejaને.
સમગ્ર તમે જે આક્ષેપ કરી રહ્યા છો કે કૌભાંડ છે, તો કેવા પ્રકારનું કૌભાંડ છે, કોના નામ પહેલા નક્કી થઈ ગયા હતા, કેવી રીતે છે, વહીવટ હતો, શું હતું?
મને એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં ગુજરાતના મુખ્યમંત્રી બનવું એના કરતાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડાયરેક્ટર બનવું ને એ બહુ સારી બાબત છે. કેમ કે કારણ કે ગુજરાતના મુખ્યમંત્રી આજથી થોડા દિવસ પહેલાં ગાંધીનગરમાં રોજગારી પત્ર એનાયત કરતા હતા તો એવું કહેતા હતા કે ભાઈ સીએમના દીકરાને પણ નોકરી આપવી હોય ને તો પણ ઓળખાણવાદ કે લાગવગથી ન આપી શકાય કે કોઈ પણ ભલામણથી ન આપી શકાય, પરંતુ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડાયરેક્ટર બધા જ નીતિ નિયમ ને મૂકી અને પોતાના દીકરાને, પોતાના ભાણિયાને કે પોતાના ભત્રીજાને નિમણૂક આપે છે એ વાત સર્વવિદિત છે. અને આજે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી તમામ આધાર પુરાવા સાથે અમે વાત મૂકવા જઈ રહ્યા છીએ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર જે ભરતી કરવામાં આવી એમાં ડાયરેક્ટરના જે સગાવાલા હતા, જિલ્લા પ્રમુખ, જિલ્લા અધ્યક્ષ એ બધાના જે સગાવાલા હતા એ લોકોને જ આની અંદર નિમણૂક આપવામાં આવી છે. આ ભરતીની જે જાહેરાત હતી એ ફેબ્રુઆરી મહિનામાં થઈ હતી 6ઠ્ઠી તારીખે, અને ત્યારબાદ 26 તારીખની આસપાસ આની પ્રિલિમિનરી પરીક્ષા લેવામાં આવી હતી અને જે ભરતી નિયમો હતા એ તમામ નેવે મૂકેલા હતા, કારણ કે નથી આનો સિલેબસ જાહેર કરવામાં આવ્યો, નથી આના રિક્રુટમેન્ટ રૂલ જાહેર કરવામાં આવ્યા કે નથી આમાં કોઈ જ પ્રકારની પારદર્શિતા જાળવવામાં આવી. કેમ કે આપવામાં આવેલી ઓએમઆર જે હતી, આપવામાં આવેલું જે પેપર હતું એ વિધાઉટ સીલ પેકનું હતું. ઓએમઆર પાછી લઈ લેવામાં આવી, કોલ લેટર પાછા લઈ લેવામાં આવ્યા, ઓએમઆરની સાથે સાથે પેપર પણ પાછું લઈ લેવામાં આવ્યું છે. એટલે પીયુનથી લઈ યુપીએસસી સુધીની તમામ પરીક્ષાઓ મેં આપી છે, પરંતુ આવી પરીક્ષા ક્યાંય મેં જોઈ નથી. આ હકીકત છે. અને એક પણ આમાં જે નામ છે એ બધા જ લોકો જે છે એ ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટરના સગાવાલા અને જે સત્તાધીશો છે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના, એ સત્તાધીશોના સગાવાલા એટલે કે સગાવાદ, પરિવારવાદ અને ઓળખાણવાદથી જ સંપૂર્ણ ભરતી થયેલી છે. અને આજે એ તમામ તથ્ય પુરાવા અમે રજૂ કરી રહ્યા છીએ. અને ગુજરાતના ગૃહમંત્રીને પણ કહેવાનું કે લિસ્ટ બનાવો છો તો લિસ્ટ એ આવા કૌભાંડીઓનું પણ બનાવો કે જેથી કરીને આને જે છાવરે છે એ છાવરનારા ભાવનગરના જ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો છે કે જે આને છાવરી રહ્યા છે, તો આને છાવરનારા જે છે એનું પણ લિસ્ટ બનાવી અને એનો પણ વરઘોડો કાઢવામાં આવે એવી અમારી વિનંતી છે. ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર જે ભરતી કરવામાં આવી છે એ ભરતી નિયમ વિરુદ્ધ છે. તેની સાથે સાથે જે લોકોની નિમણૂક થઈ છે એ નિમણૂક યાદી પણ અમે તમારા સમક્ષ મૂકી રહ્યા છીએ. કેમ કે આ જે નિમણૂક થયા છે તેમાં અગાઉથી જ આજથી 15 દિવસ પહેલાં અમે અગાઉથી કહ્યું હતું કે આ ભરતીની અંદર ભરતી નિમણૂક પત્ર જેને મળશે એમાં બે ડાયરેક્ટરના દીકરા હશે, જનરલ મેનેજરના ભત્રીજા હશે, ડાયરેક્ટરના ભત્રીજા હશે, ડાયરેક્ટરના શાળાના દીકરા હશે, ડાયરેક્ટર આ બધાના નામ આપીશું.
ડાયરેક્ટરના નામ તો આપો યુવરાજસિંહ.
પછી બીજેપીમાં જે હોદ્દો ધરાવનાર રઘુભાઈ હુંબલ છે એમના સગાવાલા, તેની સાથે સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ એના સગાવાલાને આમાં નિમણૂક મળી છે. હવે જો નામની યાદી કહું તો ડાયરેક્ટર જે છે એમના દીકરા મિતુલ કાંતિભાઈ દાંદલા એ આ પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા છે અને એમને પણ આમાં નિમણૂક મળી છે. તેની સાથે સાથે સત્યજીતસિંહ બળદેવસિંહ સરવૈયા, તેની સાથે સાથે જે ડાયરેક્ટરના દીકરા શિવદત્તસિંહ જીતેન્દ્રસિંહ ગોહિલ જે ડાયરેક્ટરના ભત્રીજા છે, ઓમદેવસિંહ ભોજરાજસિંહ સરવૈયા જે જનરલ મેનેજરના ભત્રીજા છે, પ્રિયરાજસિંહ ભીમદેવસિંહ સરવૈયા જે જનરલ મેનેજરના ભત્રીજા છે, જયરાજસિંહ પ્રતાપસિંહ જાડેજા જે જૂના યુનિયનના પ્રમુખના ભત્રીજા છે અને જેને આરડી સરવૈયા જે છે જેને જનરલ મેનેજર બનાવવામાં મદદ કરી હતી તે પોતે. ત્યારબાદ હરપાલસિંહ ભરતભાઈ ખાચર જે સ્ટાફના જે કહી શકાય ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક છે એમના દીકરા છે, એમાં જે સ્ટાફમાં જે છે એના. ત્યારબાદ જૈતુભાઈ માયકાના દીકરા, હાર્દિકભાઈ રાજુભાઈ મેર, ધનરાજભાઈ જયેશભાઈ ભટ્ટ, બ્રિજરાજસિંહ વેગડ જે ડાયરેક્ટરના સંબંધી છે, હર્ષિલ સતીશભાઈ મહેતા, રઘુભાઈ હુંબલના ભત્રીજા અને એની સાથે સાથે એના સંબંધીઓ. અને આ ભરતી જે છે એ સંપૂર્ણ આ મેં જે નામ આપ્યા એ અત્યારે 15 જ નામ હતા, પરંતુ આની પહેલાં 2024ની અંદર આ જ લોકો જે હું નામ બોલ્યો એ જ લોકોની 2024ની અંદર પિયુન તરીકે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર ખોટી રીતે લેવામાં આવ્યા હતા, ખોટી રીતે. અને જૂન 2024માં કોઈ પણ ભરતી પ્રક્રિયા કર્યા વિના સીધા જ નિમણૂક પત્ર આપી દીધા હતા આ લોકોના. એમાં ભરતસિંહ મોરી, કૌશિક ગુંડલિયા, મિતુલ ધાંધલિયા, હરેશ રમણા, ઓમદેવસિંહ જે મેનેજર હતા તેના સગા, ગિરિરાજસિંહ, ભગીરથસિંહ, માનવેન્દ્રસિંહ, શિવદત્તસિંહ જે ડાયરેક્ટરના સગા છે તે, મિલન પુરોહિત, સત્યજીત સરવૈયા જે ડાયરેક્ટરના સગા છે તે, હરપાલસિંહ, હર્ષિલ મહેતા, શુભ હિતેશભાઈ, ત્યારબાદ લવકુમાર રાઠોડ, બ્રિજરાજસિંહ વેગડ, કેતન અગોલ અને નિખિલ. આ લોકોની ભરતી 2024 જૂનમાં કોઈ જ ભરતી પ્રક્રિયા વગર કરી દીધી હતી. ત્યારે અહીંના જે જાગૃત વ્યક્તિ હતા એના દ્વારા જે કહી શકાય કે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રારને રજૂઆત કરવામાં આવી, ત્યારબાદ એ ડિસ્ટ્રિક્ટ સ્ટેટ રજિસ્ટ્રારને રજૂઆત કરી, ત્યારબાદ આ લોકોને છૂટા કરવામાં આવ્યા હતા. હવે છૂટા કરી અને અત્યારે જે એની માનીતી કંપની અમદાવાદ ખાતેની ઓમ એન્ટરપ્રાઇઝ કરીને જે સંસ્થા છે, એજન્સી છે, એને કામ સોંપી અને સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમનું તરકટ નાટક રચી અને પોતાના લોકોને આમાં નોકરી આપેલ છે. જેને ભૂતકાળમાં છૂટા કર્યા હતા એને આમાં સીધી ભરતી એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી આ લોકોને નિમણૂક આપેલ છે. અને ભૂતકાળમાં જે તે સમયે પટ્ટાવાળાની ભરતી થઈ હતી ગેરરીતિથી, એમાં પણ ગેરરીતિ લઈ ગયા હતા, એના પણ હું નામ દઉં છું.
મનદીપસિંહ કૃપાલસિંહ ગોહિલ વાંગધ્રા ઉમરાળા શાખા હાલ નોકરી કરે છે. સાગરભાઈ જીવાભાઈ આહિર ઝાંઝમેર ધોળા શાખા હાલ નોકરી કરે છે, જે પેથાભાઈના સગા છે. જયેશ રમણીકભાઈ ભીંગરાડિયા જે ટીંબીના છે, ઉમરાળા શાખાએ હાલ નોકરી કરે છે. જગાભાઈ ચેરમેનના સગા ભત્રીજા છે આ ભાઈ. ત્યારબાદ ક્લાર્કમાં જેને લીધા છે એના નામ આપી રહ્યો છું. મિત સુરેશભાઈ ભાંગરડિયા ટીંબી ઉમરાળા, એટલે ટીંબી આપણે બધા જાણીએ છીએ કે વર્તમાનમાં જે વિસાવદર સીટમાં આમ આદમી પાર્ટીના જેને ઉમેદવાર બનાવવામાં આવ્યા ગોપાલ ઇટાલિયા, એમનું વતન. ત્યારબાદ એ જ વતનમાંથી કેશુભાઈ નટુભાઈ ગોહિલ ધોળા ગોદરજી હાલ પરવાળા શાખામાં નોકરી કરે છે. ભીમજીભાઈ કોતરના દીકરા ટીંબી ખાતેના. ત્યારબાદ ધર્મવીરસિંહ સોલંકી. ત્યારબાદ જે લોકો આની અંદર ખોટી રીતે લાગ્યા છે એના તમામના લિસ્ટ આજે પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આપી રહ્યા છીએ. આ જે ભરતી છે એ ભરતી ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક જે ભાવનગર ખાતે છે ત્યાંથી એની જે મુખ્ય શાખામાંથી વર્તમાનમાં 80 લોકોને ખોટી રીતે ભરતીનું તરકટ નાટક રચી અને લેવામાં આવ્યા છે. અને આ બાબતની જાણ એ જીતુ કેવડિયા જે એડમિન વિભાગમાં ઓફિસર હતા એમને પણ હતી અને એમને ક્યાંક આમાં સાથ સહકાર કર્યો, એટલે ક્યાંક ને ક્યાંક એને પણ પ્રોત્સાહન ભથ્થું તરીકે ક્યાંક ને ક્યાંક એજીએમ બનાવવામાં આવ્યો હોય આવી અમને શંકા છે. બીજું કે જ્યારે આને નિમણૂક આપવાની હતી, એટલે કે 9 તારીખના રોજ, 9 તારીખે ઇન્ટરવ્યૂ હતું, 11 તારીખના રોજ જ્યારે નિમણૂક આપવાની હતી, 2 દિવસ અગાઉ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સીસીટીવી જોઈ લેવાની છૂટ રાતે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં આ 80 ઉમેદવારને બોલાવવામાં આવે છે. ભાઈ શા માટે બોલાવવામાં આવે છે? અને તમારે નિમણૂક આપવી જ છે તો જગ જાહેર કરો ને. તમામ ભરતીઓના મેરિટ યાદી, તમામ ભરતીઓના પરિણામ એ જગ જાહેર વેબસાઇટ ઉપર આવે છે. આ ભરતીનું કોઈ જ પ્રકારનું પરિણામ નથી વેબસાઇટ ઉપર આવ્યું કે નથી બીજી ત્રીજી રીતે કોઈ જાહેર કરવામાં આવ્યું. તેની સાથે સાથે જે નિમણૂક આપવામાં આવી છે એ બધા જ લોકો એ ક્યાંક ને ક્યાંક અત્યારે નિમણૂક લઈ અને જે તે શાખાઓમાં હાજર થઈ ગયા છે. અને તમે એના સીસીટીવી જોશો, હવે કદાચ એને દૂર કરે તો તમને ખ્યાલ આવશે કે એને ખોટી રીતે જે તે શાખાઓમાં, કારણ કે ભાવનગરની અંદર જોવા જઈએ તો 80 શાખા ઉપર છે, તો 80 શાખામાં અલગ અલગ લોકોને નિમણૂક આપેલી છે. એની સાથે સાથે કૌભાંડમાં અમને એક પ્રશ્ન ઘણા સમયથી તો, કારણ કે પ્રેસ મીડિયા માધ્યમે સૌથી વધારે ભાવનગરના પ્રેસ મીડિયા માધ્યમે આનું કવરેજ કરેલું, ભાવનગર પ્રેસ મીડિયાના માધ્યમે આ બાબત ઉજાગર કરેલી, પરંતુ કોઈ પણ વિપક્ષના નેતાએ આમાં ક્યાંય ભાગ ભજવો નથી. એનું એકમાત્ર કારણ કે ભાગ બટાઈ થયેલો છે. વિપક્ષ અને સત્તા પક્ષ બંનેના નજીકના વાલા દવલાને લેવામાં આવ્યા છે, એટલે વિપક્ષ પણ આમાં મૌન સેવીને બેઠો છે. કારણ કે વિપક્ષે પણ આ મુદ્દો ક્યાંય ઉપાડ્યો નથી, કારણ કે આવડી ભરતી, આવડી મોટી ભરતીનું કૌભાંડ થઈ જતું હોય અને જ્યાંથી વિપક્ષના નેતા અહીંથી આવતા હોય અને વિપક્ષના નેતા ચૂંકે ચા ન કરે એટલે સમજી લેવાનું કે ક્યાંક ને ક્યાંક ભાગ બટાઈનો હિસ્સો એ જે તે વર્તમાન વિપક્ષના નેતાઓ કે પોતાના સગાવાલાઓને પણ મળ્યો છે. ત્યારબાદ ભીખાભાઈ જાજડિયા નામના જે સામાજિક આગેવાન છે એને ભૂતકાળમાં ઘણી બધી અરજીઓ એ આમાં કરેલી હતી અને તેના માધ્યમથી જ જે જૂન 2024માં જે ભરતીઓ કરવામાં આવી એ પણ દૂર થયા. તેના બાદ આ જ ભરતીમાં મારી અગાઉ ભીખાભાઈ જાજડિયા આની રજૂઆત જે અહીંયા ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે અને ત્યારબાદ ગાંધીનગર જે રજિસ્ટ્રાર છે એને કરી ચૂક્યા હતા, હજી સુધી એક્શન લેવામાં નથી આવ્યા. એટલે આજે અમારે રૂબરૂ અહીંયા ભાવનગર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે એને આવવું પડ્યું અને વાત કરવી પડી, કારણ કે અમારી પાસે જે લિસ્ટ છે એ મૂકવું પડ્યું. ત્યારબાદ અહીંના જ જે કનકસિંહ સરવૈયા છે, જે જાગૃત નાગરિક છે, એ જાગૃત નાગરિકે પણ અહીંયા અરજી આપેલી, છતાં પણ એ અરજી ઉપર કોઈ જ, કારણ કે આ બધી અરજીઓ એવી હતી કે પરીક્ષા લીધા પહેલાંની અરજી હતી કે આની અંદર કયા વ્યક્તિ લાગવાના છે. મેં અગાઉ પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું હતું કે ડાયરેક્ટરના દીકરા, ડાયરેક્ટરના ભત્રીજા, જે અહીંના પ્રમુખ છે એના દીકરા એના ભત્રીજા લાગવાના છે. એ જ રીતે અહીંના જાગૃત નાગરિક દ્વારા પણ ભીખાભાઈ જાજડિયા હોય કે પછી એની સાથે સાથે કનકસિંહ હોય, એને પણ રજૂઆત કરેલી હતી. અમે ક્યાંય આ બાબતને છોડવાના નથી. ભીખાભાઈ જાજડિયાએ પણ નથી છોડવા, કારણ કે ગઈકાલે મેં એની સાથે પણ મુલાકાત કરી છે આધાર પુરાવા મેળવવા માટે. તેની સાથે સાથે અમે બીજા અન્ય જે અહીંના જાગૃત નાગરિક છે, જે ખરેખર ઈચ્છી રહ્યા છે કે સહકારી ક્ષેત્રમાં ચાલતો જે ભ્રષ્ટાચાર છે, જે સહકારી ક્ષેત્રની ગોર ખોદી રહ્યો છે, એ દૂર થાય. એટલે આમાં જે બુદ્ધિજીવીઓ જોડાણા છે એ આ ભ્રષ્ટાચારને દૂર કરવા માગે છે, સરકારી સહકારી ક્ષેત્રમાં ચાલતા જે ભ્રષ્ટાચાર કૌભાંડ છે બંધ કરવા માગે છે. અમારી માધ્યમથી માંગણી છે સહકારને કે તાત્કાલિક ધોરણે આ સરકારી જે ભરતીઓ છે, સહકારી ભરતીઓ, એને સરકારની રીતે સેન્ટ્રલાઇઝ કરવામાં આવે. ત્યારબાદ અમારી બીજી માંગણી છે કે આ ખાનગી એજન્સીને કામ આપવામાં આવે છે એની જગ્યાએ જીપીએસસી જેવી હોય કે નાબાર્ડ જેવી હોય કે યુપીએસસી જેવી કે જે ગવર્મેન્ટ રિક્રુટમેન્ટ પ્રોસેસ લેતી હોય એવી એજન્સીઓને કામ સોંપવામાં આવે. ત્રીજી અમારી માંગણી છે કે જિલ્લા સરકારી બેંકમાં જે અત્યારે જે નોકરી કરી રહ્યા છે એને થોડો સમય સાઇડલાઇન કરી અને આની ઉપર એસઆઈટીની રચના કરવામાં આવે અને એ એસઆઈટીની રચનામાં અમારા જેવા નિષ્પક્ષ લોકોને ક્યાં કૌભાંડ કઈ રીતે ચાલે છે જેની એને માહિતી છે એવા લોકોને સામેલ કરી કાં તો નિવૃત્ત જજની અધ્યક્ષતામાં અથવા તો જે પાકસાફ ઈમાનદાર હોય તેવા લોકોને જોડે લઈ આની અંદર એસઆઈટીની રચના કરી જે ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર હોય કે પછી સ્ટેટ રજિસ્ટ્રાર હોય એની ઉપર કાર્યવાહી કરવામાં આવે અને દાખલો બેસે. કારણ કે આ બધા જ લોકોને પહેલાં તો સસ્પેન્ડ કરવામાં આવે. જે લોકોને નિમણૂક આપી છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી તમામના ડીવીઆર, તમામના સીડીઆર, એ બધું જ જોઈ કોનો કેનો વ્યવહાર કઈ રીતે કઈ બેંકમાં કયા માધ્યમથી થયો એ આપવામાં આવે. જો સરકાર પાસે એનો કોઈ આધાર ન હોય તો હું પોતે દેવા માટે તૈયાર છું, સીસીટીવી દેવા તૈયાર છું, સીડીઆર કહો તો સીડીઆર દેવા તૈયાર છું, કારણ કે બધાના વહીવટ એ ઓલરેડી નિવેદ ધરીને જ થયા છે. આમાં બધા લોકોએ નિવેદ ધર્યા છે. જી,
yuvrajsinh, આપે 80 લોકોના નામ આપો છો ડાયરેક્ટરના પરફેક્ટ આમાં, કારણ કે હું ઘણા બધા ડાયરેક્ટરો, કોણે કેટલી ભાગ બટાઈ કરીને કયા ડાયરેક્ટરો મુખ્ય સૂત્રધાર છે એ તો કહો.
ખાસ કરીને અત્યારે જે અમે નામો આપ્યા છે એ નામો જે ઉમેદવારો જે લાગ્યા છે એમના આપ્યા છે. આગળના દિવસોમાં જો આની પર કોઈ જ પ્રકારની તપાસ નહીં થાય તો આજ જિલ્લા પંચાયતની, જિલ્લા કલેક્ટરની જે ઓફિસ છે એની બહાર અમે બેનર લગાડી એ વ્યક્તિ જેને નિમણૂક મળી છે અને જેના દ્વારા મળી છે, જે ડાયરેક્ટર છે કે જે સત્તાધીશ છે, જે હોદ્દેદાર છે એના દ્વારા મળી છે, એ બધાના અમે નામ જોગ અને ફોટા જોગ અહીંયા બેનર મારી અને એને જગ જાહેર કરીશું.
અત્યારે નામ આપો ને મતલબ yuvrajsinh નામ જેને તમારી પાસે 80 નામ છે તો આના નામ આપો, કારણ કે
એ પાલીતાણા, જી એ બધાના નામ છે. અને પાલીતાણા ભાજપના જે ધારાસભ્ય છે એમના દીકરા વર્તમાનમાં નાની રાજસ્થલી જે તાલુકા પાલીતાણામાં આવેલું છે ત્યાં વર્તમાનમાં નોકરી કરી રહ્યા છે, એટલે એની પણ તપાસ થવી ખૂબ જરૂરી છે. અમે આગળના દિવસોમાં જો આમાં કઈ રીતે તપાસ આગળ વધે છે એમાં અત્યારે તમે સ્ટેટ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે એને નામ આપી જ ચૂક્યા છીએ. આગળના દિવસોમાં જરૂર પડી તો આના પણ નામ અમે 100% ઉજાગર કરીશું અને જ્યાં પણ કૌભાંડ, જ્યાં પણ ભ્રષ્ટાચાર છે બધા જ નામ અહીંયા સર્વ રીતે જગ જાહેર કરવામાં આવશે.
ભાગબટાઈમાં કેટલી રકમ લેવામાં આવી છે
ભાગબટાઈમાં 35 લાખ રૂપિયાનો વહીવટ પર કેન્ડિડેટ, એક વ્યક્તિ દીઠ 35 લાખ રૂપિયા. પછી કોઈ લાગતું ઓળખતું ઓળખીતું હોય તો થોડુંક બાર્ગેનિંગ કરીને 30-25 લાખ કરી અને નોકરી તો ભાગ બટાઈથી જ આપવામાં આવી છે. કોંગ્રેસ હોય કે ભાજપ હોય એ બધી જ જગ્યાએ એમાં પણ ભાગ
એટલે આ 80 વ્યક્તિ એટલે 8 કરીને 24 એપ્રોક્સ તમે ફિગર આપો છો, એવરેજ ફિગર લઈએ તો 30 લાખ રૂપિયા, તો એટલે 24 કરોડ રૂપિયા તમે એવો આક્ષેપ કરો, 24 કરોડ રૂપિયા કરપ્શન કર્યું.
30 લાખ રૂપિયા પર કેન્ડિડેટ. હા જી, ચોક્કસપણે.
ફોન નીચો રાખજો.
તમને યાદ હશે કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હમણાં થોડા સમય પહેલા ભરતી કરવામાં આવી, એટલે ખ્યાલમાં ખરી કેટલા ઉમેદવારોની ભરતી થઈ? 80 ઉમેદવારોની. મારે 80 ઉમેદવારોનું લિસ્ટ જોઈએ છે. પહેલા તો કયા 80 ઉમેદવારને લેવામાં આવ્યા. બીજું કે ભરતી પ્રક્રિયા જો કરવામાં આવી કોમ્પિટિટિવ એક્ઝામના માધ્યમથી તો તમે એમાં રિક્રુટમેન્ટ રૂલ બહાર પાડ્યા છે, તમે સિલેબસ બહાર પાડ્યો છે, તમે નોટિફિકેશન બહાર પાડી છે. આ બધી જ જે પ્રક્રિયા થઈ એની ઓરિજિનલ કોપી મારે જોઈએ છે. તમે જે તે એજન્સીને કામ સોંપ્યું એ એજન્સી ઓમ એન્ટરપ્રાઇઝ કરીને જે કહી શકાય જે સંસ્થા હતી, અમદાવાદ ખાતે છે, તો તેમાં કઈ ઓળખાણ શા માટે ભાઈ ખાનગી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, એનો મારે પુરાવો જોઈએ છે. કારણ કે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ લેવાય તો અમે એવું ઈચ્છીએ છીએ કે સહકારી ક્ષેત્રમાં પણ આઈબીપીએસ જેવી સંસ્થા હોય, નાબાર્ડ જેવી સંસ્થા હોય કે જીપીએસસી જેવી સંસ્થા હોય, એને તમે પસંદ ન કરી અને ખાનગી એજન્સીને શા માટે પસંદ કરી, એનો ખુલાસો જોઈએ તમારા જે. એટલે આ બધી વાત અમારે આજે ખુલાસામાં જોઈએ છે. તમે 80 જણા લીધા તો 80 ને કઈ રીતે પસંદગી એના પ્રિલિમમાં માર્ક કેટલા હતા, ઇન્ટરવ્યુમાં માર્ક કેટલા હતા, પ્રિલિમ જે લેવામાં આવી એમાં બધાનું મેરિટ યાદી જે હતી એ કેમ જાહેર કરવામાં આવી એ જોઈએ છે. આ ભરતીમાં કોઈ જ જગ્યાએ પારદર્શિતા જણવાણી નથી એવો અમારો સ્પષ્ટ અને આધાર પુરાવા સાથેનો આરોપ છે. કેમ કે આની અંદર જે ભરતી થઈ એ ભરતી સગાવાલાથી લેવામાં આવી છે. આ વાસ્તવિક અને કડી હકીકત છે. કારણ કે આ ભરતીની અંદર જે લોકોના નામ અત્યારે અમે બ્રાન્ચમાંથી કઢાવ્યા, આ એ બધાના નામ છે અને બધા જ તે ડાયરેક્ટરનો દીકરા છે, ડાયરેક્ટરના ભત્રીજા છે, ડાયરેક્ટરના હગાવાલા છે, આ એ બધાના નામ છે. હવે તમે લિસ્ટ આપો, જો હું ખોટો હોય તો આ લિસ્ટમાં મને એક નામ એવું કહી દો કે યુવરાજભાઈ આ લિસ્ટમાં નામ નથી.
જો એમાં એવું છે કે વીડીસી બેંક છે ને પોતે સ્વાયત્ત સંસ્થા છે, એટલે એને એની રીતે પોતાની રીતે તે ડિરેક્ટરોએ અને જે સાધારણ સભામાં જે ઠરાવ છે એ કરીને તે પોતાની રીતે એજન્સી નક્કી કરી છે અને એની પાસે સત્તા છે પોતાની રીતે.
સ્વાયત્ત સંસ્થા છે, સત્તા ખરી સગા લોકોને લેવાની, સત્તા ખરી કે પોતાના દીકરાને લેવાની, સત્તા ખરી કે પોતાના ભત્રીજાને લેવાની, સત્તા ખરી કે પોતાના ભાણિયાને લેવાની, આવી સત્તા છે?
જો ઈ તપાસ.
આવી એક પણ ભરતી બોર્ડમાં સત્તા ન હોય. અને સ્વાયત્ત સંસ્થા તો સ્વાયત્ત સંસ્થાના નિયમ અમે પણ જાણીએ છીએ, અમે પણ વર્ષોથી આ બધી જ પરીક્ષાઓ સાથે સંકળાયેલા છીએ. સ્વાયત્ત સંસ્થામાં એવું ક્યાંય નથી લખેલું કે તમે પોતાના હગાવાલાને લઈ લ્યો. તો આ બીજા બધા જે આ સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા, તો આ સરકાર સહકારી ક્ષેત્રની તો ઘોર ખોદાઈ રહી છે. ડાયરેક્ટરના દીકરાને લેવાના હોય કે ડાયરેક્ટરના ભત્રીજાને કે ભાણિયાને લેવાના હોય તો ભરતી હું કામ કરો, ડાયરેક્ટ લઈ લ્યો ને. એવી સ્વાયત્ત સંસ્થામાં કોઈ જગ્યાએ ક્યાંય નિયમ નથી. તમે નિયમ હોય તો મને દેખાડો, તમને હું અહીંયા બેસીને બધા જ નિયમ તપાસવા માટે તૈયાર છું. બાકી સ્વાયત્ત સંસ્થામાં હગાવાલા લેવાનો નિયમ હોય તો મને દેખાડવાની છૂટ તમ તારે. એવો એક પણ જગ્યાએ નિયમ નથી કે હગાવાલા લેવા. અહીંયા જેને પણ લેવામાં આવ્યા છે આ લિસ્ટ હું તમને આપવા માટે તૈયાર છું. બધા જ સગાવાલા લેવામાં આવ્યા છે. 80-80 જણામાં જે નિમણૂક થઈ છે બધાને તમતારે મારી પાસે ઓડિયો, વિડીયો અને આગલે દિવસે તમે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની જે મુખ્ય શાખા હતી ત્યાં બધા જ વિદ્યાર્થીઓને શા માટે ભેગા કર્યા હતા અને એના પણ સીસીટીવી રજૂ કરો. આગલા દિવસના બધા જ, જ્યારે ઇન્ટરવ્યુ હતું રવિવારે એના 3 દિવસ અગાઉના 3 દિવસ પાછળના બધા જ લોકોને અહીંયા બોલાવીને આપવામાં આવે લેટર, શા માટે ભાઈ? અને આગલા દિવસે બધાને કહી દઉં કે તું ભાઈ પાસ થઈ જાય, તું ભાઈ પાસ થઈ જાય. અને આવા ફોન ગયા છે. તમે સીડીઆર જોતા તો હું આપું તમ તારે. સીસીટીવી તમારી પાસે હોય ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક તો મારે આપવાની તમ તારે તૈયારી પૂરેપૂરી છે. એટલે આ ખોટું થયું છે, ભ્રષ્ટાચાર થયો છે, કૌભાંડથી જ ભરતી થઈ છે. અને એમ કહેતા હોય તો આક્ષેપ નથી કરતો, દાવા પુરાવા સાથે સાબિત કરવાની તાકાત હું રાખું. એટલે આ ભરતી પ્રક્રિયાના નામે જે તરકટ રચો છો, નાટક રચો છો ને, એ નાટક રચવાનું બંધ કરી દો તમે. કારણ કે તમે જે કહો છો કે ભાઈ સ્વાયત્ત સંસ્થા છે એને નિયમ જાતે બનાવી શકે, પણ ભરતી હગાવાલા નહીં કરવી એવી નિયમમાં ક્યાં લખ્યું? નિયમ દેખાડો, હગાવાલા લેવાના લ્યો. આમાં બધી જગ્યાએ તમને બધા જ નામ જોઈ લેવાની છૂટ. હું એક પણ જગ્યાએ ખોટા એક એક નામ વાંચી લ્યો તમને બધાના. આની પેલા ભૂતકાળની ભરતી થઈ એનાય મેં નામ લખ્યા છે કે જેમાં તમે કોને કોને લીધા છે. એવો તો ક્યાં નિયમ છે કે બધા પોતપોતાના હગાવાલા લેવા?
મને દેખાડો.
આમાં છે ને ટૂંકમાં મેં કીધું ને, બીડીસી બેંક જ જવાબદાર છે અને તમારે તેમ છતાં વિશેષ રજૂઆત કરવી હોય તો હા, તો પહેલા તમે ત્યાં રજૂઆત કરો, બરોબર?
હું બીડીસી બેંકમાં જવાનો જ છું, આ હકીકત છે સાહેબ. ત્યાં પણ અમે જઈએ છીએ, કલેક્ટરને પણ અમે જઈએ છીએ, અમે અહીંના એસપીને પણ આની કાયદાકીય તપાસ માટેના આદેશ આપે એટલા માટે અમે ત્યાં પણ જવાને સરકારમાં રજૂઆત કરવાના છીએ.
અને અત્યારે અમારે હાલ
હવે ગુજરાતના મુખ્યમંત્રી એમ કહે કે ભાઈ મારા દીકરાનો નોકરી દેવડાવી હોય તોય હું હગાવાતી કે ઓળખાણવાતી ન દેવડાવી શકું. હવે એના કરતા મને એવું લાગે કે જેટલી સત્તા એ મુખ્યમંત્રી પાસે નથી એટલે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક પાસે છે કે એ પોતાના હગાવાલા નોકરી આપી દે. બધા દીકરા દીકરીઓને ભત્રીજા ભાણિયાને નોકરી આપી છે આમાં બધાને 80-80 નોકરી છે ને ભ્રષ્ટાચારથી થઈ છે.
તો જેને ચોરી કરી, જેને ચોરી કરી ત્યાં ચોરને જઈને ત્યાં ફરિયાદ કરવાની, એવું થયું ને? જેની વિરુદ્ધ ફરિયાદ છે,
એટલે આપણે તો આને ફરિયાદ કરવા માટે તમે એમ કહો હું જવાનો જ છું, એવું નથી કે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ ડીસીબી નથી જવાનું, ડીસીબી જવાનો જ છું.
જે ચોર છે એને ત્યાં ફરિયાદ કરવા જવાનું.
જે આ બધી જ જગ્યાએ આ ડીસીબી નું જે સંસ્થા છે આપણી, બરોબર, ગંગાજળી, હું જાય છે તમ તારે. હવે તપાસ કોણ કરશે? બિલાડીને કહીશ કે દૂધનું રખોપું કર, ચોરને કહીશ કે ચોરી કોને કરી મને તપાસ કરીને કે
અત્યારે રાજ્ય સરકાર દ્વારા તપાસ સોંપવામાં આવી છે. તમે જે કહો છો ને તપાસ રિપોર્ટ,
મને તપાસ રિપોર્ટ આપો, તપાસ સોંપવામાં આવી તો મને કાગળ આપો, કાલો આને તપાસ સોંપવામાં આવી છે.
તમે અરજી આપી દો, અમે તમને તપાસ રિપોર્ટ આપી દઈએ. જેમ કે એ બધું છે ને આપી.
આજે હું અરજી સહિત બધી આપું છું સાહેબ શ્રી આપને અને વડીલ શ્રી આપને પણ આપું છું. તમે રજિસ્ટ્રાર આવે એમને ખાસ કહેજો કે યુવરાજસિંહ આ બાબતમાં ક્યાંય પણ કાચું કાપવા નથી. આ બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર થયો, કૌભાંડ થયું છે અને બધા જ આધાર પુરાવા આપવાની તાકાત અમારામાં છે. આપવાના અમારી જવાબદારી નથી, યાદ રાખજો, નથી. કારણ કે સામાન્ય નાગરિક છે, અમે કહી શકીએ કે આ ખોટું છે. તપાસ કરવાની જવાબદારી તમારા બધાની છે, કારણ કે તમારા અંતર્ગત આવતી આ સંસ્થાઓ છે. કારણ કે સહકારી ક્ષેત્રના તમે વડા છો, જિલ્લાના વડા, તો સહકારી ક્ષેત્રના વડાના તરીકે તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા તો પોતાના હગાવાલાને સેટ કરવામાં આવે છે. અહીંથી કેટલા લોકોને સેટ કરવામાં, નામ જોતા ને મને કહેજો, હું નામ આપીશ કે આ સંસ્થામાંથી કેટલા 5 જણાને લેવામાં આવી, પાંચે પાંચના નામ મારી પાસે છે. હજી વેબસાઇટ ઉપર લિસ્ટ મૂકવામાં નથી એવું કોને લેવાના કોને નથી લેવાના, પરિણામ મૂકવામાં નથી આવ્યું, મેરિટ યાદી મૂકવામાં નથી આવી, સિલેબસ આ તમે આપ્યું કે આ રીતે અમે ભરતી કરીશું, આ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં આ લાયકાતના આધારે ભરતી કરીશું, તો સિલેબસ ક્યાં છે? આરઆર એટલે કે રિક્રુટમેન્ટ રૂલ્સ ક્યાં છે? રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ક્યાં છે? એકેય જગ્યાએ આખી વેબસાઇટ મેં ફીંદી મારી, બધી જ જગ્યાએ મેં જોઈ લીધું, કોઈ જગ્યાએ આરઆર નથી, કોઈ જગ્યાએ સિલેબસ નથી. અને તમે તો ચોરી કઈ રીતે કરો? ઓએમઆર પાછી લઈ લીધી, કોલ લેટર પાછા લઈ લીધા, પ્રશ્નપત્ર સીલ પેક વગરના હતા એ પાછા લઈ લીધા. હવે વિદ્યાર્થી આ વિદ્યાર્થીઓ છે, વાંધા અરજી કરવી તો કરવી કેમ, સમજાવો. વાંધા અરજી, આજ મારે કોઈ પ્રશ્નમાં ભૂલ છે, મારે અહીંયા કઈ મને વિસંગતતા લાગી, અસમંજસતા લાગી, તો મારે અહીંયા દેવું છે કે ભાઈ ભૂલ છે આ પ્રશ્નમાં, મારો પ્રશ્ન સુધરે એમ છે, તો ક્યાં દેવાનું મારે? કારણ કે આની અંદર તો કઈ લખ્યું નથી સિલેબસ ક્યાં છે. 50 પ્રશ્નનું અંગ્રેજી પૂછો, 50 પ્રશ્નનું ગુજરાતી પૂછો, આવો સિલેબસ ભાઈ નથી લખ્યું તમે કઈ કે આમાં અમે આ ભરતી પ્રક્રિયા આ પ્રકારે લેશું. સ્વાયત્ત સંસ્થા છો ને, હું ના નથી પડતું કે સ્વાયત્ત સંસ્થા, તો સ્વાયત્ત સંસ્થા હોય તો સ્વાયત્ત સંસ્થા નિયમો તો જાહેર કરે. આ ભરતી પ્રક્રિયા સદંતર રીતે તમામ નીતિ નિયમોથી વિરુદ્ધ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.